નમસ્કાર ખેડૂત મિત્રો, Only On Gujaratમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે જોઈશું ક્યાં વરસાદ પડી રહ્યો છે ને ક્યાં નથી પડી રહ્યો. અત્યારે હાલ ગુજરાતની અંદર બે વાવાઝોડાનું પ્રમાણ વધી રહ્યું છે. વાવાઝોડા ગુજરાત તરફ ઇશારો બતાવી રહ્યા છે. આપણે જોઈશું કેટલો વરસાદ પડી રહ્યો છે ને કેટલો નથી પડી રહ્યો, આપણે જોવાની છે. અત્યારે ગુજરાતની અંદર વાવાઝોડાનું પ્રેશર વધી ગયું છે. અત્યારે ગુજરાતની અંદર વરસાદ સાથે પવન ફૂંકાઈ રહ્યો છે અને એક બંગાળની ખાડીમાં વાવાઝોડું બની ગયું છે લો પ્રેશર સાથે, અને એવો ગુજરાતની તરફ ઇશારો બતાવી રહ્યું છે, વરસાદ પડી રહ્યો. અત્યારે આપણે જોવાની છે સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો અત્યારે ગુજરાત તરફ બે વાવાઝોડા ઇશારો બતાવી રહ્યા છે. તો આપણે જોઈએ આગળ જોઈએ તો અત્યારે ગુજરાતની અંદર વરસાદ ફૂંકાઈ રહ્યો છે પવનની સાથે. અત્યારે મોટું મેઘતાંડવ આપણે જોઈએ આગળ તો અત્યારે ગુજરાતની અંદર તો વરસાદ પડી રહ્યો છે. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ ફૂંકાઈ રહ્યો છે ગુજરાતની અંદર. અને આપણે વાત કરીએ તો ક્યાં ક્યાં વરસાદ પડી રહ્યો છે ને ક્યાં નથી પડી રહ્યો. તો અત્યારે ગુજરાતની અંદર જોઈએ તો ગુજરાતની અંદર અત્યારે તીવ્ર તાંડવ બની ચૂક્યું છે ગુજરાતની અંદર. અત્યારે આપણે જોઈએ ગુજરાતની અંદર તો ગુજરાતની અંદર મોટું મેઘ તાંડવ જોવા મળી આવ્યું છે અને બંગાળની ખાડીમાં જોવા મળ્યા છે. એક સાથે બે વાવાઝોડા જોવા મળી આવ્યા છે. તો અત્યારે ગુજરાત તરફ ઇશારો બતાવી રહ્યા છે વાવાઝોડા. તો આપણે જોઈએ, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અત્યારે મોટું મેઘ તાંડવ આપણે જોઈએ આગળ જોઈએ તો ગુજરાતની અંદર 20 20 20 સ્પીડમાં પવન ફૂંકાઈ રહ્યો છે ગુજરાતની અંદર વરસાદ સાથે. આપણે જોઈએ આગળ જોઈએ તો ગુજરાતની અંદર અત્યારે પવનની સાથે વરસાદ ફૂંકાઈ રહ્યો છે. 10થી 20 સ્પીડમાં વરસાદ સાથે પવન ફૂંકાઈ રહ્યો છે. આપણે જોઈએ વરસાદ તો અત્યારે તમે આ લાઈવ જોઈ શકતા છો કે પવન સાથે વરસાદ ફૂંકાઈ રહ્યો છે અત્યારે હાલ ગુજરાતની અંદર. તો આપણે જોઈશું આગળ જોઈએ તો અત્યારે ગુજરાતની અંદર લો પ્રેશર સાથે વરસાદ. આપણે જોઈશું ગાજવીજ સાથે પવન સાથે વરસાદ ફૂંકાઈ રહ્યો છે ગુજરાતની અંદર. અત્યારે વાદળાનું પ્રમાણ જોઈએ તો વાદળાનું પ્રમાણ ગુજરાતની અંદર વીજળીના કડકડાકા ભડાકા સાથે ગુજરાતની અંદર વરસાદ બતાવી રહ્યું છે. આપણે જોઈએ આગળ તો અત્યારે બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સાથે મોટું વાવાઝોડું બની ગયું છે અને એ વાવાઝોડું ગુજરાત તરફ ઇશારો બતાવી રહ્યું છે. આપણે જોઈએ સંપૂર્ણ અપડેટ તો અત્યારે તમે લાઈવ જોઈ શકતા હશો ગુજરાતની અંદર અત્યારે લાઈવ વરસાદ પડી રહ્યો છે. અને આપણે વાત કરીએ તો ગુજરાતની અંદર વાત કરીએ તો લો પ્રેશર સાથે 1-2 દિવસની અંદર વાવાઝોડાનું પ્રમાણ બનશે. અને જોઈએ આપણે તો ગુજરાતની અંદર મોટું મેઘતાંડવ બનવાનું છે. આપણે જોઈએ આગળ જોઈએ તો ગુજરાતની અંદર અત્યારે મોટું ચક્રીય બની ચૂક્યું છે. આપણે જોઈએ આગળ જોઈએ તો ગુજરાતની અંદર એક સાથે બે વાવાઝોડાનું પ્રમાણ. હવે જોઈશું આપણે કાલના નવા સમાચારમાં, તો જોતા રહેજો Only On Gujarat.